નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે મેં લઈ આવ્યા છે દાહોદ શહેરમાં બનેલ એક ચોંકાવનારી ઘટનાના સમાચાર. દાહોદ રેલવે સ્ટેશનના પાર્કિંગમાં નજીવી બાબતે થયેલ તકરારે ગંભીર સ્વરૂપ લીધું છે. ચાલો જાણીએ આ ઘટના વિશે વિગતવાર. દાહોદ રેલવે સ્ટેશન ખાતે તારીખ આઠ જૂનની રાત્રે એક ચોંકાવનારો બનાવ બન્યો. પાર્કિંગના માત્ર પાંચ રૂપિયાના ભાડાને લઈ થયેલ તકરારમાં એક વ્યક્તિએ પાર્કિંગ કર્મચારી પર જીવલેણ હુમલો કર્યો. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરમાં રહેતા રાજેશ યાદવ નામના વ્યક્તિએ પાર્કિંગમાં ફરજ બજાવતા કિશનભાઈ સાથે ગાડીના પાર્કિંગ ભાડાને લઈ બોલાચાલી કરી. આ બોલાચાલી દરમિયાન રાજેશ યાદવ ઉશ્કેરાઈ ગયા અને તેમણે બ્લેડ વડે કિશનભાઈ પર હુમલો કર્યો. આ હુમલામાં કિશનભાઈના ગળા અને શરીર પર ગંભીર ઇજાઓ થઈ, જેને લઈ તેમને તાત્કાલિક નજીકના દવાખાને સારવાર માટે લઈ જવાયા. આ ઘટનાના પગલે GRPF પોલીસ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. આરોપી રાજેશ યાદવ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ચિંતા ફેલાવી છે અને રેલવે સ્ટેશન જેવા જાહેર સ્થળોએ સુરક્ષાનો પ્રશ્ન ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. આવી ઘટનાઓ આપણે વિચારવા મજબૂર કરે છે કે નાની નાની બાબતોમાં આપણે સંયમ અને સહનશીલતા જાળવવી જોઈએ. DTV News આવી ઘટનાઓની નિંદા કરે છે અને આપ સૌને સુરક્ષિત રહેવા અપીલ કરે છે. વધુ સમાચાર માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. જો આપને અમારા સમાચાર ગમ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકોન દબાવો, જેથી નવા સમાચારની જાણકારી આપને તુરંત જ મળે. નમસ્કાર.